જે પહેલાં તમે ઓફિસ જવા નીકળતા હતા અને તમને પેન ને પર્સ ને ચશ્મા અને રૂમાલ ને ઘડિયાળ આપતી હતી, એ જ હવે નિવૃત્તિ પછી ડાયાબિટીસની દવા લીધી, બ્લડ પ્રેશરની જતી ના રહે ધ્યાન રાખજો, તમે પાછા ભૂલી જાઓ છો, બહાર જાઓ ત્યારે થોડુંક કંઈક ગળ્યું જોડે રાખો, લો શુગર થઈ જાય તો. To care is to love. કાળજી પ્રેમ છે. સમય બદલાય એટલે અભિવ્યક્તિ બદલાય, ઓછી નથી થઈ જતી. આપણને વાંધો એવું લાગે છે પહેલાં જેવું નથી કરતા, પણ પહેલાં જેવા હવે આપણે છીએ પણ નહીં, આપણે પણ બદલાયા છીએ, તો અભિવ્યક્તિ પણ બદલાય કે નહીં? ઘણાની આ પહેલાં જેવા વાળી ઇન્ટુ ઇન્વર્ટેડ ફરિયાદ હોય જ છે. હવે પણ પહેલાં તમે બાવીસ ચોવીસ વર્ષના હો, ઘરમાં એકલા હો, મજાના રસોડામાં કંઈક સાંજ માટેનું પતિદેવને ભાવે એવું ભોજન બનાવવામાં મગ્ન હો, પતિ વહેલા આવી જાય ઓફિસેથી, એ પણ એના રોમેન્ટિક મૂડમાં હોય ને છવ્વીસ અઠ્યાવીસ વર્ષનો હોય, સરસ રીતે અવાજ ન થાય એમ વાહન પાર્ક કરીને ઘરમાં આવી અને પાછળથી આમ ધીરે રહીને તમારી કેડમાં હાથ નાખીને આમ ચક્કર ભમર ફરે, તો બંનેને આનંદ થાય, એમાં કંઈ ખોટું નથી, ફરાય. હવે કરવા જાય શું થાય? હવે આમની કમર એક તો આપણા હાથમાં ન આવે અને ફરવા જાવ તો આપણી કમરના પ્રશ્નો ઊભા થાય. પણ એનો અર્થ એવો નથી કે એની એક્સપ્રેશનની શૈલી ન બદલી શકાય. તમે એને કહી તો શકો જ છો કે હું તમને ચાહું છું. ચાહવાની કહેવાની પદ્ધતિ જુદી છે. હવે તમે બપોરે ઓફિસથી ફોન કરીને કહી શકો શું કરે છે, એ જ ફોન કરીને પૂછે કે સાંજે શું જમશો. તમે એને કહો કે તું આજે દાળ ઢોકળી બનાવજે, તારી હાથની દાળ ઢોકળી ખાધે બહુ ટાઈમ થઈ ગયો. દાળ ઢોકળી તો દાળ ઢોકળી જ છે, કોઈ તદ્દન સાધારણ પ્રકારનો કૂક બનાવે તો એ સારી જ બને, પણ છતાં તમે એને અમે થોડોક વિશેષ રસ લીધો, એ એને બહુ સારું લાગે છે. બાકી તમને એની દાળ ઢોકળીનો સ્વાદ પણ યાદ નથી, બીજા ત્રણ દાળ ઢોકળી સામે મૂકી હોય તો એમાં એમની કઈ છે એ ખબર નહીં પડે. પણ એક ટાઈમલી ફોન કરવાની જો ટેવ પાડો તો કેટલું સરસ કામ થઈ જાય. આ એક્સપ્રેશન છે, આટલું જ કરવાનું હોય છે. એ લિટલ ડ્રામા, પણ ઓનેસ્ટ ડ્રામા. એનો હેતુ શુદ્ધ છે. હેતુ પેલા પ્રેમને જીવંત કરવાનો છે, જૂના વીતી ગયેલા સમયને પાછો જીવી જવાનો છે. મનોચિકિત્સકો એક ફ્લેશબેક ટેકનિકનો ઉપયોગ કરવાનું કહે છે. જેમના જિંદગીમાં ઇશ્યુઝ ઊભા થયા હોય એવા ઘણાને એ લોકો એવી સલાહ આપતા હોય છે. જેમની એવી ફરિયાદ હોય કે હવે પહેલાં જેવો પ્રેમ નથી રહ્યો, એમને એમ કહેતા હોય છે કે તમે પ્રેમમાં હતા ત્યારે શું કરતા હતા, બસ એ ટાઈમ પાછો જીવવાનું શરૂ કરો.
તો જીવન પાછું રસમય લાગશે તમને. તમે એમની રાહ જોતા હતા ને પહેલાં, હવે રાહ જુઓ ઓફિસથી આવે ત્યારે. બે જણા સાથે ક્યાંક આંટો મારવા સાંજે નીકળતા હતા, એની અનુકૂળતા, મન, મૂડ બધું સમજી અને થોડુંક તમે પણ એડજસ્ટ થાઓ અને બે ડગલા સાંજે જોડે ફરવા નીકળો. આ બધું કરી કરીને પાછું નવેસરથી વંચાયેલા પુસ્તકને જો ફરી વાંચવું હોય તો એને પૂઠું ચડાવવું પડે, કંઈક તો નવું કરવું પડે ને. હવે આપણે એમાં બીજા પાના તો ઉમેરી શકીએ એમ છીએ નહીં, તો જે છે એને કેવી સરસ રીતે રાખીને રજૂ કરી શકાય. ઘણા છોકરાઓ મમ્મી પપ્પાના લગ્નની પચીસમી વર્ષગાંઠ ઉજવતા હોય છે, એમને બહુ ઉત્સાહ હોય છે. ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરીનું હવે એક મોટું એક ઉત્સવ થયેલો છે પરિવારમાં કે મમ્મી પપ્પાના લગ્ન વખતે જે કંઈ સિચ્યુએશન હતી એવું આપણે ઘણા તો આખી વ્યવસ્થા ફરી કરે, મમ્મી પપ્પાના લગ્ન કરાવે છોકરાઓ અને હાજર રહે ને એ રીતે મિત્રોને બધાને બોલાવે. એમના લગ્નમાં જે મૂળ હાજર હતા એ બધા ફ્રેન્ડ્સને પણ ફોન કરીને પહેલેથી ખાનગીમાં કહે કે તમે આવજો, આપણે એક સરપ્રાઈઝ પાર્ટી રાખવી છે. કેટલાક વળી ઓર્ગેનાઇઝ પાર્ટી રાખે છે. ઉજવણી કરવાનો જે ભાવ છે એ બી ઉજવણીમાં ઘણી વખત છોકરાઓ એક પ્રયોગ કરતા હોય છે, પપ્પા મમ્મીના લગ્નના ફોટોગ્રાફ્સ હોય ને એ ભેગા કરીને એનું એક સરસ કોલાજ બનાવે, વેલકમમાં ભીંત ઉપર ખાસ મૂક્યું હોય. હવે એ ફોટા પસંદ કરવા માટે મમ્મીને કહે એ લોકો કે મમ્મી તમારા મેરેજનું આલ્બમ લાવો ને, આપણે આજે બપોરે સિલેક્ટ કરી લઈએ ફોટોગ્રાફ્સ. હવે આ લગ્નનું આલ્બમ પચીસમે વર્ષે પુરુષને તમે દસમા વર્ષે પૂછો ને કે ક્યાં છે આપણા લગ્નનું આલ્બમ, તો નહીં ખબર હોય. લગ્નના આલ્બમનો એક વિકાસ આલેખ એવો હોય છે કે તમે પરણો પછી થોડા દિવસ એ ડ્રોઈંગ રૂમમાં મુખ્ય ટેબલ પર હોય, જે આવે એને બધાએ કમ્પલસરી જોવું પડે આઈસ્ક્રીમ ખાતા ખાતા. દરેકને તમે કારણ વગર ગ્રુપ ફોટા આમ આમ બતાડો અને પેલો ગ્રુપ ફોટામાં પોતે નથી એ વસ્તુ જ નોંધતો હોય. હવે એ આલ્બમ ધીરે રહીને મહિનાની અંદર પત્ની એને બંધ કરી અને પોતાના કબાટમાં મૂકે, ઉપલા ખાનામાં, પછી એ પછીના ખાનામાં જાય, પછી ત્રીજા ખાનામાં જાય, છેલ્લે ચોથા ખાનામાં પાનેતરની બેવડમાં પડ્યું હોય. અને ત્યાં સુધીમાં પતિ તો એને સંપૂર્ણપણે ભૂલી ગયા હોય એ ઘટનાને જ, એને ખાલી પરણ્યો છું એ જ યાદ હોય, પેલું યાદ ન હોય. હવે દીકરી જ્યારે એમ કહે કે મમ્મી આલ્બમ કાઢ તો આપણે ફોટો સિલેક્ટ કરી, તો પછી પત્ની તરત જઈને ફોટો આખું આલ્બમ લઈ આવે, ટેબલ પર મૂકે. છોકરાઓ આજુબાજુ, છોકરાઓ પણ બધા અઢાર વીસ સોળ, એટલે ફોટા ચાલતા જાય આમ, વાહ બ્યુટિફુલ મમ્મી કેટલી ક્યુટ લાગે છે ને કેટલી બ્યુટિફુલ લાગે છે ને. એપ્રિસિએશનના એક પછી એક સર્ટિફિકેટ મમ્મીને મળતા જાય. મમ્મી લાગતી હોય સુંદર, લગ્ન વખતે તો સ્ત્રીઓ હોય એથી વધારે રૂપાળા લાગે, એટલે બધું જોતા જાય જોતા જાય. અને પછી જ્યાં જાનની એન્ટ્રી થાય અને ગાડીમાંથી પપ્પા ઉતરે એ ફોટો જુએ ને દીકરીઓ તદ્દન ઓનેસ્ટીથી મમ્મીને કહે કે શું જોઈને આમની જોડે કર્યું? આ જે પરણવા આવી આવ્યા છે ભાઈ, એ એટલા પ્રેઝન્ટેબલ નથી લાગતા. પુરુષોમાં એ બહુ સહજ છે. કોઈ પણ પુરુષ, જે લોકો હવે અમુક વર્ષો વીતે પછી જુઓ તો તમને ખબર પડે કે તમે પરણ્યા હતા ત્યારે કંઈ એટલા બધા સારા નહોતા લાગતા જેટલા પત્ની સુંદર લાગે છે. આ પરમ તત્વની કૃપા છે. એણે આ દાંપત્યને પ્રસન્ન રાખવા માટેની વ્યવસ્થા ગોઠવી છે કે આ સ્ત્રી છે એ નિશ્ચિત એક વય સુધી સુંદર લાગે છે. ત્યારે પુરુષ હજુ એટલો બધો ગોઠવાયો ન હોય જીવનમાં, એટલે ઉભડક ઉભડક હોય. પછી નોકરી ધંધે લાગે, સમાજમાં પ્રતિષ્ઠા મળે, થોડો એનો પોતાનો પ્રભાવ, એનું પોતાનું વ્યક્તિત્વ વિશે, એનો પોતાનો આત્મવિશ્વાસ વધે. હવે એ સરસ દેખાવાનું શરૂ કરે. સ્ત્રીને ઉંમર સહજ કેટલાક પ્રશ્નો ઊભા થવા માંડે, એક પ્રકારની ઇન્સિક્યોરિટી એના ચિત્તમાં જાગે. અને આ ભાઈ હવે જરા વેલ એસ્ટાબ્લિશ છે, શરીર ભરાયું છે, સરખા કપડાં બપડાની સેન્સ પણ આવી છે ને પોસાય પણ છે, એટલે એ તૈયાર થઈને રોજ ઓફિસ જાય છે. હવે પત્ની એક દિવસ એને કહે કે આપણે ડૉક્ટર પાસે જઈ આવીએ, ચેકઅપ કરાવીએ છે ને, ઓવરઓલ જનરલ બોડી ચેકઅપ ચાલીસ બેતાળીસ થયા, હવે કરવો જોઈએ તમારે. પેલો વળી ટાળે, આ આગ્રહ કરે, જાય બેઉ જણા ફિઝિશિયન પાસે, બ્લડ ટેસ્ટ લે, બધું રિપોર્ટ આવે એટલે ડૉક્ટર આમ કહે જોઈને, ભાઈ તમે છે ને સહેજ કસરતનું રાખો, કારણ કે જો ડાયાબિટીસ ધ્યાન નહીં રાખો તો હવે નેક્સ્ટ છે, બ્લડ પ્રેશર પાક્કું એ તો દેખાય છે, કોલેસ્ટ્રોલ ચાલવાથી અને ખોરાક કંટ્રોલ કરવાથી અટકે તો, એટલે તમારી જિંદગીમાં આ ત્રણ બાબતો તમારે સહેજ જોવી પડશે સાહેબ. અને તમારી જોડે આવેલા તમારા આર્ટ્સ ગ્રેજ્યુએટ પત્ની એ એક જ ક્ષણમાં કે હું નહોતી કહેતી, જે ભણવામાં આ લોકોએ જીવનના આટલા વર્ષો ગાળ્યા, ડાક્ટર તરીકે આ નિર્ણય ઉપર આવવાની પાત્રતા કેળવતા, એ આ આર્ટ્સ ગ્રેજ્યુએટ કાચી મિનિટમાં કહે છે હું નહોતી કહેતી. અરે બેન, તું કહે છે એટલા માટે તે તો અહીં સુધી પહોંચાડ્યા છે, કર્યું છે. ત્યારે શરૂઆતમાં તું જ કહેતી હતી બે રોટલી વધારે ખાઓ, ઘી ચોપડીને ખાવી જોઈએ, શિયાળામાં ખજૂરમાં ઘી લગાડીને ખાઈએ, ઉનાળામાં કેરીના રસ પીએ, આમ કરી કેટલું બધું તે કર્યું છે. આ પ્રેઝન્ટેબલ બનાવવામાં જે કંઈ તારા તરફથી શક્ય છે એ યોગદાન તારું જ છે. એ પછી તો કારણ કે તારે આ દોડાવવાનો હતો અશ્વને, એટલે તે એને તૈયાર કર્યો છે.
હવે તને આ બધી તકલીફ દેખાય છે, પણ કે ના, હવે ડૉક્ટર સાહેબે કીધું છે હવે ચાલવું તો પડે, ચાલીસ મિનિટ તો રોજ ચાલવું જ પડે, ચાલે જ નહીં. આ ભાઈ પણ પાછો હા પાડે કે હા હા ચાલશું ચાલશું. ઘેર આવે, સોમવારે રહેવા દો, મંગળે નથી જવું, બુધે બેવડાય ને પછી આ પાછી કહે કે ના ના આજે ગુરુવાર મોકલવા જ છે. પાછી બિચારી એમને રસ પડે એટલા માટે જઈ અને એક સારું ટ્રેક સૂટ લઈ આવે, દોરી વગરના બૂટ લાવે, જેથી અમને વાંકાવાળી નાખીને બાંધવામાં તકલીફ ન પડે. અને મોર્નિંગ સ્કૂલમાં છોકરા મોકલવાના હોય એવી સિચ્યુએશન જમે, આમ ટેબલ ઉપર લગાડેલો હોય સરસ રીતે ટ્રેક સૂટ, નીચે બૂટ, બધું રેડી, અને સવારના પેલી ચરણ ચાંપી મૂછ મરડી કરીને પતિને જગાડવાનો ટ્રાય કરે. પતિરાજ ઉઠે, એને ટ્રેક સૂટમાં ગમે તેમ સમાવે, કારણ કે એમના સાઇઝનો માંડ બિચારી લાવી હોય, આમાં બૂટમાં પગ નખાવે ને લગભગ ધક્કો મારીને મોકલે, જાઓ ચાલવા. અને સાહેબ આ ભાઈ ચાલવા જાય બગીચામાં, બગીચાના દરવાજાથી પહેલો જે બાંકડો આવે ને એના ઉપર સમાધિ લગાવી દે ને સાક્ષી ભાવથી જોયા કરે બધું. આમ એને કીધું હોય ચાળીસ મિનિટ એટલે થઈ જાય ત્યાં સુધી બેસી રહે બિચારો, ચાળીસ થાય પછી ઉઠીને જાય. ધીરે ધીરે એવો સમય આવે, એક પરિવર્તન આવે કે આ ભાઈ રાતથી જ બૂટ પહેરીને સૂઈ જાય. હવે પત્નીની ચિંતા શરૂ થાય, આ એવા શું ઇન્સેન્ટિવ ભાળી ગયા કે આ પહેલા ધક્કા મારીને મોકલતી હતી, નહોતા જતા, ને અત્યારે રાતથી બૂટ પહેરે.